નમસ્કાર. ત્રિદેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, અર્થાત આ સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને વિનાશકાર. બ્રહ્માજીએ આ સૃષ્ટિના સર્જન પછી એક કોશી જીવથી શરૂઆત કરી આજના બહુકોશી માનવ જીવ સુધી એની ઉત્ક્રાંતિ કરી. આ માનવ જીવે પણ પ્રકૃતિની વિશેષતાઓ જોડે તાલ મેળવીને અને એની વિષમતાઓ સામે લડીને પણ કેવળ આત્મસાત કરેલા અનુભવ અને એણે કરેલા વિજ્ઞાનના અવનવા સફળ કે અસફળ પ્રયોગોથી મળેલા જ્ઞાનના સહારે અનેક સિદ્ધિઓના સોપાનો સર કર્યા છે. પણ આ માનવ જીવને અપાર સિદ્ધિઓ મળવા છતાંય કદીએ સંતોષ રહ્યો નથી. એની આકાંક્ષાઓ અપરિમિત છે. આજે જો લાખ કમાય છે તો એને કરોડો કમાવાની તૃષ્ણા છે. એનામાં છળકપટ, વેરઝેર, લડાઈ ઝઘડા વગેરે આચરવાની માનવ સહજ નબળાઈ છે. આ માનવ જીવે ભૂલો પણ ઘણી કરી છે, પણ એને એના પર રોષ નથી, કારણ આ માનવ માનવ જ છે. ને એટલે જ કવિ રવિ ઉપાધ્યાયે આ માનવ જીવની આપવીતીસમ જીવન કથનીસમ ભાવગીતમાં લખ્યું છે, હું માનવ છું, મુજને કદીએ સંતોષ નથી, મારી ભૂલો જાણું છતાંય મુજને મુજથી રોષ નથી. તો આવો સાંભળીએ કવિ રવિ ઉપાધ્યાય રચિત આ ભાવગીત, જેનું સંગીત શણગાર ડૉક્ટર જગદીપ ઉપાધ્યાયનું છે. તો આવો સાંભળીએ.
હું માનવ છું, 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 મુજને કદીએ સંતોષ નથી, મુજને કદીએ સંતોષ નથી. હું માનવ છું, મારી ભૂલો જાણું તો એ મુજને મુજથી રોષ નથી, મુજને મુજથી રોષ નથી. હું માનવ છું, મુજને કદીએ સંતોષ નથી, મારી ભૂલો જાણું તો એ મુજને મુજથી રોષ નથી. હું માનવ આજ કમાઉં એક, કાલ મન લાખ કમાવા માંગે.
લાખ કમાય તો શત લાખોની તૃષ્ણા મુજને જાગે. મારી આકાંક્ષા પરિમિત, એમાં મારો દોષ નથી. હું માનવ છું, મુજને કદીએ સંતોષ નથી. મારી ભૂલો જાણું તો એ મુજને મુજથી રોષ નથી. હું માનવ કુદરત પર કાબુ મેળવવા પ્રયોગ આદર તો અવનવવા. પડું પડું આથડું છતાંય નિત્ય પ્રયત્નો કરું નવા. હાર કદી હું ના સ્વીકારું, ચાહે જીતનું જોશ નથી. હું માનવ છું, મુજને કદીએ સંતોષ નથી. મારી ભૂલો જાણું તો એ મુજને મુજથી રોષ નથી. મારી ચંચળ મનોરથથી ધરતીનું હૈયું ધબકે. મારા વંશજ વિરાટ વામન વમને સેવલખે. વસુંધરાના વિશ્વ વિમોચન કરતો હું આશુતોષ નથી. હું માનવ છું, મુજને કદીએ સંતોષ નથી. મારી ભૂલો જાણું તો એ મુજને મુજથી રોષ નથી. હું માનવ છું, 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 હું માનવ છું.